નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બોર્ડની પરીક્ષા માટે જે મહત્ત્વના વિભાગ-D અને E માટેના જે મુદ્દા છે તેના વિશે આજે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દા એકથી દસ પાઠના છે. ટૂંકમાં તમારે એકથી દસ પાઠનું પુનરાવર્તન થઈ જશે અને તમારે વિભાગ-D અને Eમાં લખવા માટે પણ કામમાં લાગશે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પહેલો પાઠ સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, જેમાં સંવેદકોના વર્ગોમાં બાહ્ય સંવેદકો, શરીર સંવેદકો અને આંતરિક સંવેદકો. સંવેદનના પ્રકારોમાં પાંચ પ્રકારો છે. દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, જેના ત્રણ ભાગ છે, બાહ્યકર્ણ, મધ્યકર્ણ અને આંતરકર્ણ. ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન. ધ્યાનના સ્વરૂપ અને લક્ષણો, જેમાં પહેલું ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે, ધ્યાન સમાયોજનાત્મક છે, ધ્યાન શોધનાત્મક છે, ધ્યાન ભવિષ્યલક્ષી છે, ધ્યાન પ્રેરણાત્મક છે, ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે અને ધ્યાન ચંચળ છે. જો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન વિભાગીમાં આવી શકે, તમને જો મુદ્દા આવડતા હશે તો તમે વિભાગીમાં તમે લખી શકશો. ધ્યાનના નિર્ધારકો, ધ્યાનના બે નિર્ધારકો છે, વસ્તુલક્ષી નિર્ધારકો અને વ્યક્તિલક્ષી નિર્ધારકો. વસ્તુલક્ષી નિર્ધારકોમાં ઉદ્દીપકની તીવ્રતા, ઉદ્દીપકનું કદ, ઉદ્દીપકની વિષમતા, ઉદ્દીપકની ગતિશીલતા, ઉદ્દીપકમાં પરિવર્તન, ઉદ્દીપકમાં નવીનતા, ઉદ્દીપકમાં પુનરાવર્તન અને ઉદ્દીપકનો રંગ. જ્યારે વસ્તુલક્ષી નિર્ધારકોમાં રસ કે અભિરુચિ, જરૂરિયાત, ટેવ, શિક્ષણ અને મનોશારીરિક સ્થિતિ. જો પરીક્ષામાં વસ્તુલક્ષી પૂછાયેલા હોય તો વસ્તુ સાથે સંકળાયેલા લક્ષણો આવે અને વ્યક્તિલક્ષી પૂછાયેલા હોય તો વ્યક્તિ સાથે સંકળાયેલા લક્ષણો આવી શકે. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો, જેમાં સમાનતા, સમીપતા, સમાવેશકતા અને પૂરકતા. ઊંડાઈ અને અંતરનું પ્રત્યક્ષીકરણ, તેના ત્રણ સંકેતો છે, અનેત્રીય સંકેતો, એક નેત્રીય સંકેતો અને દ્વિનેત્રીય સંકેતો. અનેત્રીય સંકેતોમાં બે છે, એક નેત્રમણિ અથવા દગ કાચનું અનુકૂલન અને બીજું કેન્દ્રીયકરણ. એક નેત્રીય સંકેતો છ છે, અંતસ્થિતિ, વાયુગત પારદર્શન, રેખીય પરિપ્રેક્ષ્ય, પ્રકાશ અને છાયા, સાપેક્ષ કદ, સપાટીની તરે અને ઢાર. દ્વિનેત્રીય સંકેતો બે છે, બેવડી પ્રતિમા અને દ્વિનેત્રીય વિષમતા. બીજો પાઠ શીખવાની ક્રિયા, જેમાં શીખવું એટલે શું, અનુભવ, મહાવરા કે પ્રયત્નનું પરિણામ, વર્તનમાં થતું પરિવર્તન અને સાપેક્ષ કાયમી પરિવર્તન. શિક્ષણની વ્યાખ્યામાં સમાવિષ્ટ મુખ્ય ત્રણ મુદ્દા. આપણે કઈ રીતે શીખીએ છીએ? શિક્ષણની તરાઓ, તો જેમાં અનુકરણ દ્વારા શિક્ષણ, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ, જેમાં થોર્નડાઇકનો બિલાડીનો પ્રયોગ, અભિસંધાન દ્વારા શિક્ષણ, જેમાં પાવલોનો કૂતરા પરનો પ્રયોગ.
અભિસંધાન દ્વારા શિક્ષણમાં અભિસંધાનના મૂળભૂત આઠ ખ્યાલો છે. અનઅભિસંધિત ઉદ્દીપક એટલે કે ખોરાક, અનઅભિસંધિત પ્રતિક્રિયા એટલે કે લાળ ઝરવી, અભિસંધિત ઉદ્દીપક એટલે કે ઘંટડીનો અવાજ અને અભિસંધિત પ્રતિક્રિયા એટલે ઘંટડીના અવાજ પછી લાળ ઝરવી. પ્રબલન, વિલોપન, ઉદ્દીપકનું સામાન્યીકરણ અને ઉદ્દીપકનું ભેદબોધન. કારક અભિસંધાન, જેમાં સ્કિનરનો ઉંદર પરનો પ્રયોગ, જેના કારક અભિસંધાનના મૂળભૂત ખ્યાલોમાં પ્રબલન, જેમાં વિધાયક પ્રબલન અને નિષેધક પ્રબલન, વિલોપન, ઉદ્દીપકનું સામાન્યીકરણ, ઉદ્દીપકનું ભેદબોધન. અને પાંચમી તારા છે આંતરસૂઝ દ્વારા શિક્ષણ, જેમાં કોહલરનો એક લાકડીવાળો પ્રયોગ, બે લાકડીવાળો પ્રયોગ અને ખોખાનો પ્રયોગ. ત્રીજો પાઠ બુદ્ધિ. બુદ્ધિનું સ્વરૂપ, જેમાં પાંચ મુદ્દા છે. વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો, અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા, સમસ્યા ઉકેલ મેળવવાની ક્ષમતા, ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણયો લેવાની ક્ષમતા, વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા. બુદ્ધિઆંકનું સૂત્ર છે, બુદ્ધિલબ્ધિ જેને અંગ્રેજીમાં કહેવાય છે ઇન્ટેલિજન્ટ કોશન્ટ આઈક્યુ, જેનું સૂત્ર છે માનસિક વય મેન્ટલ એજ ભાગ્યા શારીરિક વય ક્રોનોલોજીકલ એજ ગુણ્યા સો. પરીક્ષામાં બે માર્ક્સમાં પ્રશ્ન આવે કે બુદ્ધિઆંકનું સૂત્ર સમજાવો. આ બુદ્ધિઆંકનો જે સામાન્ય વિતરણનો આલેખ છે, બરાબર, એ સામાન્ય સંભવિતતાનો આલેખ છે. બુદ્ધિ વિશેના આધુનિક અભિગમો કુલ પાંચ અભિગમો છે. સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને જેપી દાસનો પાસ સિદ્ધાંત. સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, જેમાં બે ઘટક છે, સામાન્ય બોધ તત્વ જી ફેક્ટર એટલે કે જનરલ ફેક્ટર અને વિશિષ્ટ બોધ તત્વ એસ ફેક્ટર એટલે કે સ્પેશિયલ ફેક્ટર. સ્ટર્નબર્ગના ત્રિપુટીના સિદ્ધાંતમાં ત્રણ છે, ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિ. ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, જેમાં તેને ત્રણ પરિમાણ આપેલા છે, ક્રિયા, વસ્તુ અને નિપજ. ક્રિયામાં મૂલ્યાંકન, વિકેન્દ્રિત ચિંતન, કેન્દ્રિત ચિંતન, સ્મૃતિ અને બોધનનો સમાવેશ થાય છે. વસ્તુમાં દ્રશ્ય, શ્રાવ્ય, પ્રતિકાત્મક અર્થ અને વાર્તનિકનો સમાવેશ થાય છે. જ્યારે નિપજમાં એકમો, વર્ગો કે વિભાગો, સંબંધો, તંત્રો, રૂપાંતરો અને સૂચિતાર્થોનો સમાવેશ થાય છે. ગાર્ડનરના બહુવિધ બુદ્ધિના સિદ્ધાંતમાં આઠ લક્ષણો છે. ભાષાકીય બુદ્ધિ, તાર્કિક ગાણિતિક બુદ્ધિ, અવકાશીય બુદ્ધિ, દૈહિક શરીરગતિલક્ષી બુદ્ધિ, આંતરવૈયક્તિક બુદ્ધિ, સાંગીતિક બુદ્ધિ, વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિ. જેપી દાસના પાસ સિદ્ધાંતમાં પાસનું આખું નામ પી એટલે પ્લાનિંગ, પ્લાનિંગ એટલે આયોજન, એ એટલે એટેન્શન અરાઉઝલ એટલે કે ધ્યાન ઉત્તેજના, એસ એટલે સાયમલ્ટેનિયસ પ્રોસેસિંગ સમકાલીન પ્રક્રિયા અને ચોથો એસ એટલે સક્સેસિવ પ્રોસેસિંગ ક્રમબદ્ધ પ્રક્રિયાઓ.
બુદ્ધિઆંકનું વિતરણ દર્શાવતું કોષ્ટક. આમાંથી કોઈપણ પ્રશ્ન પરીક્ષામાં વિભાગ એમાં કે બીમાં આવી શકે. જેમનો બુદ્ધિઆંક સિત્તેરથી નીચે છે, માનસિક પડકારરૂપ, ટકાવારી બે પોઈન્ટ વીસ ટકા. જેમનો બુદ્ધિઆંક સિત્તેરથી ઓગણએંસી છે, સીમાવર્તીય બુદ્ધિ, ટકાવારી છ પોઈન્ટ સિત્તેર ટકા. એંસીથી નેવું નિમ્ન સરેરાશ બુદ્ધિ સોળ પોઈન્ટ દસ ટકા. નેવુંથી એકસો નવ સરેરાશ બુદ્ધિ ટકાવારી પચાસ ટકા. એકસો દસથી એકસો ઓગણીસ ઉચ્ચ સરેરાશ બુદ્ધિ ટકાવારી સોળ પોઈન્ટ દસ ટકા. એકસો વીસથી એકસો ત્રીસ ઉચ્ચ બુદ્ધિ ટકાવારી છ પોઈન્ટ સિત્તેર ટકા અને એકસો ત્રીસથી વધુ પ્રતિભાશાળી બુદ્ધિ ટકાવારી બે પોઈન્ટ વીસ ટકા. મનોદુર્બળતાના પ્રકારોમાં હળવી મનોદુર્બળતા, જેમનો બુદ્ધિઆંક પચાસથી ઓગણસિત્તેરની વચ્ચે, મધ્યમ કક્ષા બુદ્ધિઆંક પાંત્રીસથી ઓગણપચાસની વચ્ચે, તીવ્ર કક્ષા બુદ્ધિઆંક વીસથી ચોત્રીસની વચ્ચે અને અતિ તીવ્ર બુદ્ધિઆંક વીસથી ઓછો. ત્રીજો પાઠ મનોવલણ અને પૂર્વગ્રહ, જેમાં મનોવલણનું સ્વરૂપ, જેમાં મનોવલણ જન્મજાત નથી પરંતુ સંપાદિત એટલે કે શીખેલા છે. મનોવલણો મોટે ભાગે કાયમી હોય છે. મનોવલણો વ્યક્તિ કે વસ્તુના સંદર્ભમાં જ હોઈ શકે છે. મનોવલણ વ્યક્તિ તરફથી જૂથ તરફ વિકસે છે. મનોવલણ જૂથવ્યાપી હોય છે. મનોવલણ હેતુપૂર્ણ અને લાગણીસભર હોય છે. મનોવલણ વ્યક્તિના ગમા અણગમા દર્શાવે છે. મનોવલણ ઘડતર, જેમાં મનોવલણ સંપાદનની રીતો, જેમાં શાસ્ત્રીય અભિસંધાન, કારક અભિસંધાન, નિરીક્ષણાત્મક શિક્ષણ, ઉદાહરણરૂપ આદર્શ કે નમૂનારૂપ વર્તન. મનોવલણ ઘડતર પર અસર કરતા ઘટકોમાં કુટુંબ, સામાજિકરણ, પ્રત્યક્ષ અનુભવ અને સંચાર સમૂહ માધ્યમોની અસરો. મનોવલણ પરિવર્તનની રીતોમાં શિક્ષણ, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ. મનોવલણ પરિવર્તનમાં અવરોધો, જેમાં મનોવલણની પ્રબળતા, મનોવલણની જટિલતા, મનોવલણની અગત્યતા, મનોવલણોમાં આંતરસંબંધ અને મનોવલણોની ઉપયોગિતા. પૂર્વગ્રહનું સ્વરૂપ, જેમાં પૂર્વગ્રહ અપૂર્ણ જ્ઞાન અને અધૂરી માહિતી પર આધારિત હોય છે. પૂર્વગ્રહો આવેગાત્મક હોય છે. પૂર્વગ્રહ વ્યક્તિને યુક્તિકરણ કરવા માટે પ્રેરે છે. પૂર્વગ્રહો વિષચક્ર જન્માવે છે. પૂર્વગ્રહો જૂથવ્યાપી હોય છે અને પૂર્વગ્રહો સંપાદિત હોય છે. પૂર્વગ્રહ ઘટાડવાની રીતો, જેમાં સામાજિકરણ, આંતરજૂથ સંપર્ક, કુટુંબ અને શાળામાં શિક્ષણનું પુનઃગઠન, સંચાર સમૂહ માધ્યમો, પુનઃવર્ગીકરણ, બોધાત્મક હસ્તક્ષેપ, વિધાયક વલણો વિકસાવવા અને કાયદા દ્વારા. પાંચમો પાઠ મનોભાર અને સ્વાસ્થ્ય, જેમાં મનોભારનું સ્વરૂપ. મનોભારના ત્રણ પ્રકારો છે: હતાશા, સંઘર્ષ અને દબાણ. મનોભારનું પ્રમાણ ઘણી બધી બાબતો પર આધારિત છે. મનોભારની વાતો વિશિષ્ટ છે. મનોભારના કારણો અજ્ઞાત હોઈ શકે છે. મનોભારનો સામનો કરવો કિંમત માગી લે છે. મનોભાર કાર્યક્ષમતાને ઘટાડનાર બાબત છે અને મનોભારના પરિણામો વિધાયક પણ હોઈ શકે છે. મનોભારના ઉદ્ગમ સ્થાનો ત્રણ છે. એક આઘાતજન્ય બનાવો, બીજું જીવનની તાજેતરની ઘટનાઓ અને ત્રીજું રોજિંદી મુશ્કેલીઓ.
મનોભારની પ્રતિક્રિયામાં શારીરિક પ્રતિક્રિયાઓ, વાર્તનિક અને બોધાત્મક પ્રતિક્રિયાઓ અને આવેગાત્મક પ્રતિક્રિયાઓ, જેમાં તીવ્રતા, તેનો સમયગાળો, જટિલતા, આગાહીની શક્યતા. મનોભારના પ્રકારો ત્રણ છે: હતાશા, સંઘર્ષ અને દબાણ. પરીક્ષામાં બે માર્ક્સના પ્રશ્ન, મનોભારના પ્રકારો જણાવો. સંઘર્ષના ત્રણ પ્રકારો છે: અભિગમન અભિગમન સંઘર્ષ, વિગમન વિગમન સંઘર્ષ અને અભિગમન વિગમન સંઘર્ષ. મનોભારને પહોંચી વળવાની રીતો ત્રણ છે. એક, સમસ્યા કેન્દ્રિત, કાર્ય કેન્દ્રિત પ્રવિધિઓ, આવેગ કેન્દ્રિત પ્રવિધિઓ અને અહમ બચાવ કેન્દ્રિત પ્રવિધિઓ એટલે કે બચાવ પ્રવૃત્તિઓ. સમસ્યા કેન્દ્રિત પ્રવિધિઓના ત્રણ પ્રકારો છે: સમસ્યાનો સામનો કરવો, સમસ્યાથી વિમુખ થવું અને ત્રીજો કોઈ માર્ગ અપનાવો. મનોભારની અસરોમાં શારીરિક અસરો, જેમાં સુરક્ષા તંત્ર અને મનોભાર, મનોશારીરિક રોગો. સુરક્ષા તંત્ર અને મનોભારમાં ચેતવણીનો તબક્કો, પ્રતિકારનો તબક્કો અને થાકનો તબક્કો. મનોશારીરિક રોગોમાં હૃદય સંબંધી રોગો અને બ્લડ પ્રેશર, દમ, મધુપ્રમેહ, ડાયાબિટીસ, જઠરનું ચાંદુ અને મગજનો હુમલો. મનોભારની મનોવૈજ્ઞાનિક અસરોમાં ખિન્નતા, નિર્ણય પ્રક્રિયા પર અસર, સમસ્યા ઉકેલમાં ખલેલ અને સમાયોજનલક્ષી પ્રશ્નો. માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપાયો, જેમાં આહાર, કસરત, યોગ અને ધ્યાન, જીવનશૈલીમાં પરિવર્તન, શિથિલીકરણની પ્રયુક્તિઓ, સકારાત્મક અભિગમ, સંગીત અને સમયનું વ્યવસ્થાપન. આ પ્રશ્ન વિભાગ બીમાં આવી શકે. અસાધારણ વર્તન, મનોવિકૃતિ છઠ્ઠો પાઠ, જેમાં અસાધારણ વર્તન, જેના માટે અંગ્રેજીમાં એબનોર્મલ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. એબનોર્મલના અર્થમાં એબ એટલે કે એબ એટલે કે અવે ફ્રોમ, એટલે કે નાથી દૂર, અને નોર્મલ એટલે કે સાધારણ, એટલે કે એબનોર્મલ એટલે કે જે વર્તન સાધારણથી દૂર છે એવા વર્તનને કહેવામાં આવે છે એબનોર્મલ, એટલે કે અસાધારણ વર્તન. ડબ્લ્યુએચઓનું આખું નામ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ આરોગ્ય સંસ્થા, અને એપીએનું આખું નામ અમેરિકન સાયક્રાટિક એસોસિએશન અને આઈસીડીનું આખું નામ છે ઇન્ટરનેશનલ ક્લાસિફિકેશન ઓફ ડિસીઝ. આ ત્રણમાંથી કોઈ પણ પ્રશ્ન વિભાગ બેમાં આવી શકે. અને ડીએસએમનું આખું નામ છે Diagnostic and Statistical Manual of Mental Disorder. અસાધારણ વર્તનની સમજૂતીના પ્રતિમાનો, જેમાં જૈવીય પ્રતિમાન અને મનોવૈજ્ઞાનિક પ્રતિમાન. મનોવૈજ્ઞાનિક પ્રતિમાનોમાં મનોવિશ્લેષણાત્મક પ્રતિમાન, જેમાં ચેતન અને અચેતન મન, નિમ્નહમ, અહમ અને ઉપરીહમ, મનોજાતીય વિકાસની અવસ્થાઓ, ચિંતા અને બચાવ પ્રયુક્તિઓ. જેમાં મનોજાતીય વિકાસની અવસ્થાઓમાં મુખાવસ્થા જન્મથી બે વર્ષ, ગુદાવસ્થા બેથી ત્રણ વર્ષ, લિંગ અવસ્થા ત્રણથી છ વર્ષ, સુષુપ્ત અવસ્થા છથી બાર વર્ષ અને જનનેન્દ્રિય અવસ્થા તેર વર્ષથી આજીવન.
ચિંતા અને બચાવ પ્રયુક્તિમાં વાસ્તવિક વસ્તુલક્ષી ચિંતા, મનોવિક્ષિપ્ત ચિંતા, નૈતિક ચિંતા અને બચાવ પ્રયુક્તિ, જેમાં પ્રક્ષેપણ, યુક્તિકરણ અને પીછે હઠે બચાવ પ્રયુક્તિઓ છે. વાર્તનિક પ્રતિમાનમાં શાસ્ત્રીય અભિસંધાન અને ક્રિયાત્મક અભિસંધાન અને બોધાત્મક પ્રતિમાનમાં ધ્યાન, સ્મરણ અને સંગઠનાત્મક સંરચનાઓ. અસાધારણ વર્તનના કારણો: જૈવીય કારણો, મનોસામાજિક કારણો અને સામાજિક સાંસ્કૃતિક કારણો. જૈવીય કારણોમાં ચેતાપ્રવાહ, ચેતાપગમ, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની અસમતુલા, ખામીયુક્ત જનીન તત્વો, શારીરિક બાંધો અને મસ્તિષ્કની શિથિલતા જવાબદાર છે. મનોસામાજિક કારણોમાં જીવનના અનુભવો, સમસ્યાઓ, પડકારો, મુશ્કેલીઓ, પ્રારંભિક વંચિતતા, આઘાત, લગ્નજીવનમાં કંકાસ અને ભગ્ન કુટુંબો અને સામાજિક સાંસ્કૃતિક કારણોમાં આગવા નિયમો, રીતિરિવાજો, નૈતિક ખ્યાલો અને સંઘભાવના. હવે મુખ્ય મનોવિકૃતિઓ, જેમાં ચિંતા સંબંધી વિકૃતિઓ, જેમાં સામાન્યકૃત વિકૃત ચિંતા, જેના લક્ષણો છે ઘટના કે પ્રવૃત્તિઓની ચિંતા છ મહિનાથી વધારે, ચિંતા પર નિયંત્રણ ન હોવું, જલ્દીથી થાકી જવું, ધ્યાન ટકાવી રાખવામાં મુશ્કેલી, શારીરિક અસ્વસ્થતા, આત્યંતિક કક્ષાની સંવેદનશીલતા, સ્નાયવિક તંગદિલી અને ઊંઘમાં વિક્ષેપ. પરીક્ષામાં પ્રશ્ન આવે કે સામાન્યકૃત વિકૃત ચિંતાના લક્ષણો જણાવો. બીજું છે વિકૃત ભય, જેમાં વિકૃત ભયના ત્રણ પ્રકારો છે: વિશિષ્ટ ભય, સામાજિક ભય અને ખુલ્લી જગ્યાનો ભય. વિશિષ્ટ ભયમાં વિશિષ્ટ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિનો ભય વાસ્તવિક કરતાં વધુ આત્યંતિક, સામનો કરતાં તકલીફો વધે, પીડાજન્ય આઘાતના લક્ષણો જેવા કે રડવું, સ્તબ્ધ થઈ જવું, ધ્રુજવું, ભયજનક પરિસ્થિતિને ટાળવાનો પ્રયાસ, નિર્ણય લેવામાં મુશ્કેલી અને આ બધા લક્ષણોની હાજરી છ મહિના કરતાં વધારે. જેના પાંચ પ્રકારો છે: પ્રાણી સંબંધી, પ્રાકૃતિક વાતાવરણ સંબંધી, લોહી, ઇન્જેક્શન ઈજા સંબંધી, પરિસ્થિતિ સંબંધી અને અન્ય. સામાજિક ભય, જેમાં અસ્વસ્થતાનો અનુભવ, વધુ પરસેવો થવો, શ્વાસોશ્વાસમાં મુશ્કેલી, ધ્રુજારી થવી, હૃદયના ધબકારા અસાધારણ થવા, ઉલટી કે ઉબકા થવા, બીજી વ્યક્તિની હાજરીમાં વ્યથિત, જાહેરમાં ભાષણનો ભય અને જાહેરમાં શૌચાલયનો ભય, જાહેરમાં ભોજન કરવામાં ભય, જેને કહેવામાં આવે છે સામાજિક ભય. ખુલ્લી જગ્યાના ભયમાં જાહેર પરિવહનનો ભય, ખુલ્લી જગ્યાએ પહોંચવાનો ભય, બંધ જગ્યાએ પહોંચવું, લાઇનમાં ઊભા રહેવું અથવા ભીડમાં જવું અથવા ઘરની બહાર એકલા જવામાંથી કોઈપણ લક્ષણો પરીક્ષામાં વિભાગ ડીમાં આવી શકે.
અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ, જેમાં અવાસ્તવિક, અસંગત, અર્થહીન વિચારો આવવા, ભયંકર રોગ થવાનો, ચેપી રોગ લાગવાનો, ઈજા થવાનો, ઊંચી જગ્યાએથી ફેંકી દેવાનો વિચાર, કુટુંબના સભ્યોની સલામતીનો, જાતીયતા કે ધાર્મિકતાનો વિચાર, શરીરના ચોક્કસ ભાગ વારંવાર ધોવો, તાળું ચેક કરવું, લાઇટ, પંખા કે નળ વારંવાર ચેક કરવા, વારંવાર ગણતરી કરવી, એકની ક્રિયાનું વારંવાર પુનરાવર્તન કરવું, જેને કહેવામાં આવે છે અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ. મનોદશાની વિકૃતિઓના બે પ્રકારો છે, દ્વિધ્રુવીય એક મનોવિકૃતિ અને દ્વિધ્રુવીય બે મનોવિકૃતિ. શીખવાની ક્રિયા સંબંધી મનોવિકૃતિઓ, જેમાં ત્રણ મનોવિકૃતિઓ છે, જેમાં ડિસ્લેક્સિયા, બીજી છે આત્મરત વિકૃતિ અને ત્રીજી છે ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાની વિકૃતિ. ડિસ્લેક્સિયામાં બાળપણમાં બોલવાની ક્ષમતામાં મોડો વિકાસ, શબ્દોના ઉચ્ચારણની સ્પષ્ટતામાં મુશ્કેલી, શબ્દો શીખવાની ઝડપ ઓછી, પુનઃ યાદ કરવામાં મુશ્કેલી, શબ્દોને સમજવાની અક્ષમતા, સરખા ઉચ્ચારણવાળા શબ્દોમાં ભેદ ન પારખવો, લખાણના કૌશલ્યમાં મુશ્કેલી, જેમાં ટને બદલે ડ વાંચો, વાંચનની મુશ્કેલી, શૈક્ષણિક સિદ્ધિની મુશ્કેલી. તારે જમીન પર ફિલ્મ છે એ આનું ઉત્તમ ઉદાહરણ છે. આત્મરત વિકૃતિ વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાની વિકૃતિ. સલાહ અને મનોપચાર, જેમાં સલાહની વ્યાખ્યા, સલાહ એ વ્યક્તિના મનોવલણો અને વર્તન પરિવર્તન કરવામાં તેને સહાયરૂપ થવાના હેતુથી તેની સાથેના સંપર્કોની શ્રેણી છે. વ્યાખ્યા આપી છે કાર્લ આર રોજર્સ. સલાહના સોપાનો બ્રોમર અને શોસ્ટ્રોમે ઓગણીસો ને બ્યાસીમાં આપેલા છે. તેના સાત સોપાનો છે. સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો, બીજું સલાહ સંબંધની સ્થાપના કરવી, ત્રીજું સંરચના અને ધ્યેયો નક્કી કરવા, ચોથું સમસ્યાઓનું સ્પષ્ટીકરણ કરવું, પાંચમું સમસ્યાઓ અને ધ્યેયો સાથે કામ લેવું, છઠ્ઠું કાર્યયોજના કરવી અને સાતમું પરિણામોનું મૂલ્યાંકન અને સલાહનો અંત. અસરકારક સલાહના લક્ષણો અને કૌશલ્યો પેટર્સને દર્શાવેલા છે. પહેલું લક્ષણ વર્તન પરિવર્તનને પ્રભાવિત કરવા સાથે સંબંધ, હેતુ પરિવર્તનને સરળ બનાવે તેવી પરિસ્થિતિનું નિર્માણ, સક્રિય રીતે સાંભળવાની ક્રિયા થાય છે, સલાહકાર સલાહાર્થીને બીજા કરતાં વધુ ગહન સમજે છે. પાંચમું શાંત વાતાવરણમાં હાથ ધરવામાં આવે છે, વાતચીત ખાનગી રખાય છે અને છઠ્ઠું સલાહાર્થીને મનોવૈજ્ઞાનિક સમસ્યા સલાહકારમાં સમસ્યા હલ કરવાનું કૌશલ્ય. સલાહની આચારસંહિતા, જેમાં એપીજીએનું આખું નામ અમેરિકન પર્સનલ એન્ડ ગાઈડન્સ એસોસિએશનની ભલામણો, જેમાં ચાર આચારસંહિતા છે. સલાહકારનો સલાહાર્થી સાથેનો સંબંધ, સલાહકારનો તેમના વ્યવસાય સાથેનો સંબંધ, સલાહકારનો ભલામણ સંસ્થા સાથેનો સંબંધ અને સલાહકારનો પોતાની જાત સાથેનો સંબંધ.
મનોપચારની વ્યાખ્યા. મનોપચાર એટલે માનસિક રોગોનો મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા ઉપચાર. વ્યાખ્યા આપી છે જેમ્સ ડ્રેવર. મનોપચાર અને સલાહ વચ્ચેનો તફાવત બ્રોમર અને શોસ્ટ્રોમના મત મુજબ આપેલો છે. મનોપચાર જીવનની કટોકટીમાં ટેકો આપે છે, જ્યારે સલાહ સામાન્ય મુશ્કેલીઓમાં સમર્થન આપે છે. મનોપચાર ભૂતકાળના અનુભવો અને આઘાત પર ભાર મૂકે છે, જ્યારે સલાહ વર્તમાન જીવનની મુશ્કેલીઓ પર વધુ મહત્ત્વ આપે છે. મનોપચાર અર્ધચેતન મન અને ચેતન મનોવ્યાપારોને મહત્ત્વ આપે છે, જ્યારે સભાન માનસિક પ્રક્રિયાઓને સ્પર્શે છે, જે સલાહ કહેવાય. મનોપચારમાં સમસ્યા પ્રત્યે વિશ્લેષણાત્મક દ્રષ્ટિકોણ હોય છે, જ્યારે સલાહમાં સમસ્યા પ્રત્યેનો ઉકેલ લાવવાનો દ્રષ્ટિકોણ હોય છે. મનોપચાર તીવ્ર સ્વરૂપની અને સૌમ્ય મનોવિકૃતિની સારવાર માટે ઉપયોગી છે, જ્યારે સલાહ હળવા સ્વરૂપની આવેગાત્મક સમસ્યાઓનો ઉકેલ સાથે સંબંધ ધરાવે છે. મનોપચાર લાંબા સમય સુધી ચાલે છે અને સલાહ ઓછા સમય સુધી ચાલે છે. પરીક્ષામાં પ્રશ્ન વિભાગ ડીમાં આવી શકે, સલાહ અને મનોપચાર વચ્ચેના કોઈપણ ત્રણ તફાવત જણાવો. મનોપચારની પ્રક્રિયામાં ત્રણ તબક્કા છે: આરંભનો તબક્કો, મધ્યનો તબક્કો અને અંતિમ તબક્કો. પરીક્ષામાં પ્રશ્ન આવે, મનોપચારના તબક્કા જણાવો અથવા મનોપચારની પ્રક્રિયા જણાવો. મનોપચારના અભિગમોમાં મનોવિશ્લેષણાત્મક અભિગમ, વર્તનોપચાર અભિગમ, બોધાત્મક અભિગમ અને રોજર્સનો અસીલ કેન્દ્રિત અભિગમ. મનોવિશ્લેષણાત્મક અભિગમમાં બે પદ્ધતિ છે, મુક્ત સાહચર્ય પદ્ધતિ અને સ્વપ્ન અર્થઘટન પદ્ધતિ, સ્વપ્ન વિશ્લેષણ. વર્તનોપચાર અભિગમમાં પદ્ધતિસરનું વિસંવેદનીકરણ, સ્વાનુભૂતિ, સ્વાગ્રહી કે દ્રઢાગ્રહ તાલીમ, પ્રતીક વિનિમય પદ્ધતિ. બોધાત્મક અભિગમમાં બોધાત્મક ઉપચાર પદ્ધતિ અને તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ અને રોજર્સનો અસીલ કેન્દ્રિત અભિગમ, જેની શરતો છે જે અહીં આપેલી છે. મનોપચાર પ્રત્યેનો ભારતીય અભિગમ, જેમાં યોગ, પતંજલિ અષ્ટાંગ યોગ, જેના આઠ પગથિયા છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આમાંથી કોઈ પણ પ્રશ્ન વિભાગ બીમાં આવી શકે. યમ એટલે શું? નિયમ એટલે શું? યમ એટલે વર્તનમાં નિષેધક બાબતો સામેલ ન કરવી. નિયમ એટલે વર્તનમાં વિધાયક બાબતોનું પાલન કરવું. આસન એટલે મન અને શરીરને સ્થિર કરનારી શારીરિક સ્થિતિ. પ્રાણાયામ એટલે શ્વાસોશ્વાસની ચોક્કસ પ્રક્રિયા. પ્રત્યાહાર એટલે બાહ્ય અને આંતરિક ઉદ્દીપકોમાંથી ધ્યાન પાછું ખેંચવું. ધારણા એટલે મનની સ્થિરતા. ધ્યાન એટલે કોઈ વસ્તુ કે ઉદ્દીપક ઉપર મનનું કેન્દ્રીકરણ કરવું અને સમાધિ એટલે ધ્યાન કરનાર અને ધ્યાનના ઉદ્દીપક બંનેનું એકીકરણ. અને છેલ્લો પોઈન્ટ છે ભાવાતીત ધ્યાન.
પર્યાવરણ અને વર્તન, જેમાં પર્યાવરણ અને વર્તન વચ્ચેનો સંબંધ દર્શાવતા ઘટકો, જેમાં પાંચ ઘટકો છે: ભૌતિક ઘટકો, સામાજિક સાંસ્કૃતિક ઘટકો, પર્યાવરણીય અભિમુખતાના ઘટકો, પર્યાવરણીય વર્તનના ઘટકો અને વર્તનોની નિપજના ઘટકો. કર્ટ લેવિનનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન, જેમાં એલ એટલે લાઈફ સ્પેસ એટલે કે જીવન અવકાશ, બી એટલે બિહેવિયર એટલે કે વર્તન, પી એટલે પર્સન એટલે કે વ્યક્તિ, E એટલે એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ અને એફ એટલે ફંક્શન એટલે કે કાર્ય, જેનું સૂત્ર છે B is equal to F કૌંસમાં L is equal to F કૌંસમાં પીઈ. બ્રોનફેનબ્રેનરનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન, જેમાં સૂક્ષ્મતંત્ર, અનુભવતંત્ર, બાહ્યતંત્ર, સાંસ્કૃતિક તંત્ર અને કાળક્રમ તંત્ર. માનવ વર્તન પર પર્યાવરણની અસરો, જેમાં ઘોંઘાટનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, ભીડ અને ગીચતાનું પ્રદૂષણ. માનવ વર્તનની પર્યાવરણ પર અસરો, જેમાં કુદરતી સંસાધનોનો દુરુપયોગ, નકામો કચરો અને ગંદકી. પર્યાવરણને બચાવવાના ઉપાયો બે છે, એક વાર્તનિક ઉપાયો અને બીજા છે સમષ્ટિગત ઉપાયો. વાર્તનિક ઉપાયોમાં સ્વૈચ્છિક સાદગી, નક્કર વાસ્તવિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન, વાર્તનિક ધોરણો અને સંગઠિત જૂથ પ્રવૃત્તિઓ. જ્યારે સમષ્ટિગત ઉપાયોમાં પુનઃઉપયોગ, ઉર્જા સંરક્ષણ અને ગ્રીનહાઉસ અસર. સંસ્થાકીય મનોવિજ્ઞાન, જેમાં સંસ્થાના લક્ષણો ચાર છે: સમાન લક્ષ્ય, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન, જવાબદારી અને અધિકાર. સંસ્થાના કાર્યો, જેમાં કાર્ય વિશિષ્ટીકરણ, ખાતા વિભાજન, આદેશ શૃંખલા, નિયંત્રણ વિસ્તાર, કેન્દ્રીકરણ અને ઔપચારિકરણ. સંસ્થાની સંરચનાના પ્રકારો: સરળ સંરચના, અમલદારશાહી સંરચના અને સમચોરસીય સંરચના. વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્ય, જેમાં આયોજન, સંગઠન, ભરતી અથવા નિયુક્તિ, આગેવાની અથવા નેતૃત્વ અને નિયંત્રણ. વ્યવસ્થાપકની ભૂમિકાઓ, જેમાં આંતરવ્યક્તિક ભૂમિકા, માહિતી સંબંધિત ભૂમિકા, નિર્ણય સંબંધિત ભૂમિકા. કર્મચારી પસંદગીની રીતો, જેમાં ચાર છે: એક અરજીપત્રક, બે મુલાકાત, ત્રીજું લેખિત કસોટી અને ચોથું નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી, જેમાં કાર્યનિદર્શન અને મૂલ્યાંકન કેન્દ્રો. કાર્યપ્રેરણાના સિદ્ધાંતો પાંચ છે: જરૂરિયાતનો સિદ્ધાંત, ધ્યેય નિર્ધારણ સિદ્ધાંત, પ્રબલનનો સિદ્ધાંત, સમાનતાનો સિદ્ધાંત અને અપેક્ષા આધારિત સિદ્ધાંત. વિધાયક મનોવિજ્ઞાન. વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો, જેમાં મનોવિજ્ઞાનના અભ્યાસ ક્ષેત્રના સંતુલનને પુનઃસ્થાપિત કરવું અને બીજો ધ્યેય છે સ્વાસ્થ્યવર્ધક સ્ત્રોતોની સમજ મેળવવી. સુખના પ્રકારો, જેમાં વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રગટીકરણ સુખ.
મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની રીતો, જેમાં પ્રશ્ન પૂછીને તેનું માપન કરવામાં આવે છે. તે સિવાય એના માપન માટેની તુલાઓ છે, જેમાં જીવન સંતોષ માપન તુલા, જેમાં પ્રશ્ન આપેલા હોય છે. એ પ્રશ્નમાં તમારે એકથી સાત ક્રમ આપેલા હોય છે, એમાં તમારે કોઈપણ ક્રમ તમારે આપવાનો હોય છે. જેમાં સાત તમે આપો તો સંપૂર્ણ અસહમત, છમાં સહમત, પાંચ ક્રમ આપો તો આંશિક સહમત, ચોથા ક્રમમાં સહમત પણ નહીં અને અસહમત પણ નહીં, ત્રીજો ક્રમમાં આંશિક અસહમત, બીજામાં અસહમત અને પહેલો ક્રમ આપો તો સંપૂર્ણ અસહમત. પ્રાપ્તાંકોનું અર્થઘટન. બીજી છે વિધાયક નિષેધક માપન તુલા, જેમાં વિધાયક આવેગો તમારા જીવનમાં કેટલા છે અને નિષેધક આવેગો આપણા જીવનમાં કેટલા છે તેના આધારે સુખનું માપન કરવામાં આવે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આપણે પચીસ મિનિટમાં આપણે એકથી દસ પાઠનું પુનરાવર્તન મુખ્ય મુદ્દા દ્વારા કરી લીધું. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરજો.